હું તમને તરંગનું સમીકરણ એટલે કે વેવ ઇક્વેશન બતાવવા માંગુ છું અને તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે સમજાવવા માંગુ છું. પરંતુ આપણે તે કરીએ પહેલા તરંગનું સમીકરણ હોવાનો અર્થ શું થાય તે જોઈએ. તેનો અર્થ કંઈક આ પ્રમાણે થાય. ધારો કે તમારી પાસે પાણીના તરંગો છે જે કંઈક આ પ્રમાણે દેખાય છે. આપણે અહીં સ્થાનના વિધેય તરીકે પાણીના તરંગની શિરોલંબ ઊંચાઈ દર્શાવી છે. ધારો કે તમે દરિયા કિનારે ચાલી રહ્યા છો અને પાણીના તરંગને કિનારા તરફ આવતું જુઓ છો. આ પાણીનું તરંગ દરિયા કિનારા તરફ ગતિ કરે છે. મહાસાગરમાં પાણીના તરંગો ખરેખર આ પ્રમાણે દેખાતા નથી, પરંતુ આ સૌથી સરળ ગાણિતિક રીત છે જે તમે દર્શાવી શકો. આપણે એક સરળ તરંગથી શરૂઆત કરીએ. આ તમારું તરંગ છે અને તમે દરિયા કિનારે ચાલી રહ્યા છો. તમે કોઈ એક બિંદુ આગળ ઊભા છો. ધારો કે તમે અહીં આ બિંદુ આગળ ઊભા છો, તો તમે જોશો કે આ તરંગની ઊંચાઈ ઘણી વધારે છે. તમારી જમણી બાજુએ એક મીટર આગળ પાણીનું સ્તર ઝીરો છે. તમારા સ્થાનથી બે મીટર જમણી બાજુ પાણીની ઊંચાઈ માઇનસ ત્રણ મીટર છે. તો તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે જો દરિયામાં કોઈ તરંગ ન હોય તો તમને આ દરિયો કે સરોવર સપાટ દેખાશે, પરંતુ જો ત્યાં તરંગ હોય તો પાણીનું સ્તર આ સ્થાનથી ઊંચું હોઈ શકે અથવા આ સ્થાનથી નીચું પણ હોઈ શકે. આપણે આ પાણીના સ્તરને શૂન્ય સ્થાન કહીશું. સામાન્ય રીતે જ્યારે કોઈ તરંગ ન હોય ત્યારે પાણી આ સપાટીએ હોય છે. તો તમે આ બાબતનો આલેખ દોરો છો અને તમને આ પ્રકારનો આલેખ મળે છે અને આ ફક્ત સ્નેપશોટ છે. શિરોલંબ ઊંચાઈ વિરુદ્ધ સમક્ષિતિજ સ્થાનનો આલેખ માત્ર એક ચિત્ર છે. જો તમે તેને આ પ્રમાણે પાણીથી ભરી દો તો કોઈપણ એક ક્ષણે પાણીનો તરંગ આ પ્રમાણે દેખાશે અને પછી આ તરંગ દરિયા કિનારા તરફ ગતિ કરે છે. માટે જો તમારી પાસે શિરોલંબ ઊંચાઈ વિરુદ્ધ સમક્ષિતિજ સ્થાનનો આલેખ હોય તો તે ફક્ત પિક્ચર અથવા સ્નેપશોટ છે અને સમયની ચોક્કસ એક ક્ષણ આગળ આ બધા જ સમક્ષિતિજ સ્થાન દર્શાવ્યા છે. તો હવે આપણું સમીકરણ કેવું હોવું જોઈએ? તરંગની શિરોલંબ ઊંચાઈ એક સમક્ષિતિજ સ્થાનના વિધેય તરીકે હોવી જોઈએ. અહીં શિરોલંબ ઊંચાઈ એક સમક્ષિતિજ સ્થાનના સમક્ષિતિજ સ્થાનના વિધેય તરીકે હોવી જોઈએ. અહીં આ ગુણાકારમાં નથી, પરંતુ તે વિધેય છે. હું અહીં એક્સને સ્થાને કોઈ પણ સ્થાન મૂકી શકું. જો આપણે એક્સ બરાબર ઝીરો લઈએ તો અહીં તેની ઊંચાઈ ત્રણ મીટર આવશે. માટે સમીકરણ એવું હોવું જોઈએ કે જ્યારે હું એક્સ બરાબર ઝીરો મૂકું ત્યારે તે મને ત્રણ મીટર આપે. જ્યારે હું એક્સ બરાબર એક મીટર મૂકું ત્યારે મને તેની ઊંચાઈ ઝીરો મળવી જોઈએ. અહીં વાયની કિંમત ઝીરો મળવી જોઈએ. અને જ્યારે હું એક્સ બરાબર છ મીટર મૂકું ત્યારે મને વાયની કિંમત માઇનસ ત્રણ મીટર મળવી જોઈએ. હું અહીં એક્સની કોઈ પણ કિંમત મૂકું, પરંતુ મને તે સમક્ષિતિજ સ્થાન આગળ તે તરંગની શિરોલંબ ઊંચાઈ શું હશે તે જણાવતું સમીકરણ મળવું જોઈએ. તો આ સમીકરણ કેવું દેખાવું જોઈએ? આપણે તે શોધવાનો પ્રયત્ન કરીએ. એક્સના વિધેય તરીકે વાય બરાબર ત્રણ મીટર કે માઇનસ ત્રણ મીટર કરતાં વધારે ન હોવું જોઈએ અને તેને આપણે કંપ વિસ્તાર કહીશું. જો આપણે આ અંતરને એ કહીએ, કંપ વિસ્તાર કહીએ, તો તે એ કરતાં વધારે ન હોવું જોઈએ અને આ ઉદાહરણમાં કંપ વિસ્તાર ત્રણ થશે. પરંતુ હું અહીં એ લખીશ, કારણ કે તમે આ સમીકરણ કોઈ પણ તરંગને લાગુ પાડી શકો. હવે તમે આ તરંગના આકારને જુઓ. તે સાઇન અથવા કોસાઇનનો આલેખ હોય એવું લાગે છે, પરંતુ આ તે બંનેમાંથી કયો હશે? જો આપણે એક્સ બરાબર ઝીરો આગળ જોઈએ તો આપણને મહત્તમ કિંમત મળે છે, માટે તે કોસાઇનનો આલેખ હોવો જોઈએ, કારણ કે કોસાઇન ઓફ ઝીરો મહત્તમ મૂલ્યથી શરૂ થાય છે. માટે હું અહીં કોસાઇન લખીશ. કોસાઇન ઓફ અહીં કૌંસમાં કંઈક આવશે. હવે તમે કદાચ અહીં કૌંસમાં એક્સ લખવા માંગો, પરંતુ તે કામ કરશે નહીં. જો હું અહીં એક્સ લખું તો કોસાઇન ઓફ એક્સ દર વખતે એક્સ બરાબર બે પાઈ પછી રીસેટ થશે. તેનો અર્થ થાય કે કૌંસની અંદર રહેલા પદ જ્યારે બે પાઈ બરાબર થશે ત્યારે આ કોસાઇન ફરીથી શરૂ થાય. હવે જો તમે અહીં જુઓ તો આ કોસાઇન ચાર મીટર પછી પુનરાવર્તિત થાય છે. હવે કોઈક તરંગ આઠ મીટર પછી પણ પુનરાવર્તિત થઈ શકે અથવા કોઈક તરંગ અમુક અંતર પછી પણ પુનરાવર્તિત થઈ શકે. માટે આ તરંગને પુનરાવર્તિત કરાવવા તમે એક્સ દિશામાં કેટલી મુસાફરી કરો છો તેને અહીં દર્શાવવાની જરૂર છે. માટે અહીં એકલો એક્સ કામ કરશે નહીં, કારણ કે એક્સ બરાબર બે પાઈ થાય ત્યારે કોસાઇન ફરીથી પુનરાવર્તિત થાય છે. તો હું અહીં શું કરી શકું? આપણે તે જ બાબત કરી શકીએ જે આપણે સરળ આવર્ત દોલક માટે કરી હતી. માટે હું અહીં બે પાઈ લખીશ અને આ વખતે તેને આવર્તકાળ સાથે ભાગીશ નહીં, કારણ કે આ સમયનું વિધેય નથી, તે અહીં એક્સ છે. માટે છેદમાં આવર્તકાળ આવશે નહીં. કોસાઇનનો આલેખ પુનરાવર્તિત થવા કેટલો સમય લે છે તે આવશે નહીં, પરંતુ પુનરાવર્તિત થવા તે કેટલું અંતર લે છે તે આવશે. બીજા શબ્દોમાં આપણે તેને તરંગ લંબાઈ એટલે કે વેવલેન્થ કહીએ છીએ. બે શૃંગ વચ્ચેના અંતરને આપણે તરંગ લંબાઈ કહીએ છીએ અને તેને ગ્રીક શબ્દ લેમ્બડા વડે દર્શાવીએ છીએ. આમ અવકાશમાં પુનરાવર્તિત થવા તે જેટલું અંતર લે છે તે તરંગ લંબાઈ થશે. માટે આપણે તેનો ભાગાકાર તરંગ લંબાઈ વડે કરીશું, કારણ કે તેની પાસેનો એકમ મીટર હોવો જોઈએ. હવે આપણે તેનો ગુણાકાર એક્સ સાથે કરીશું. હવે જો હું એક્સ બરાબર ઝીરોથી શરૂઆત કરું તો કોસાઇન ઓફ ઝીરો મને મહત્તમ કિંમત આપશે, જે ત્રણ મીટર છે. હવે જો હું એમ કહું કે એક્સ એ એક તરંગ લંબાઈ જેટલું છે, તો આ ઉદાહરણમાં તે ચાર મીટર થશે. આમ ચાર મીટર અથવા એક તરંગ લંબાઈ. આમ જો હું એક્સને તરંગ લંબાઈના સંદર્ભમાં મૂકું તો આ તરંગ લંબાઈ અને આ તરંગ લંબાઈ કેન્સલ થઈ જશે અને આપણને અહીં બે પાઈ મળશે. માટે કોસાઇન પુનરાવર્તિત થાય. જ્યારે કૌંસની અંદરનો જવાબ આપણને બે પાઈ મળે ત્યારે કોસાઇનનું પુનરાવર્તન થાય છે અને આ તરંગ માટે પણ આવું જ થાય છે. આ તરંગ દરેક એક તરંગ લંબાઈ પછી પુનરાવર્તિત થાય છે. તમે એક તરંગ લંબાઈ પૂર્ણ કરો તો તેનું પુનરાવર્તન થાય છે. તમે બીજી તરંગ લંબાઈ પૂર્ણ કરો તો તેનું ફરીથી પુનરાવર્તન થાય છે અને અહીં તે જ પ્રમાણે થાય છે. હવે આપણે આ તરંગ સમીકરણને આ ચોક્કસ પ્રકારના તરંગ પર કઈ રીતે લાગુ પાડી શકીએ? તેની પાસે કોસાઇન પહેલેથી જ છે. જો તમારું તરંગ અહીંથી શરૂ થતું હોય અને પછી તે આ પ્રમાણે ઉપર જતું હોય તો તમે સાઇનનો ઉપયોગ પણ કરી શકો, પરંતુ આપણા તરંગની શરૂઆત મહત્તમથી થાય છે, તેથી આપણે કોસાઇનનો ઉપયોગ કરીશું. હવે અહીં આપણો કંપ વિસ્તાર એ નથી, પરંતુ આપણો કંપ વિસ્તાર ત્રણ મીટર છે, કારણ કે અહીં પાણીનું સ્તર આ સંતુલિત સ્થાનથી ત્રણ મીટર જેટલું ઊંચું જાય છે, માટે આપણો કંપ વિસ્તાર ત્રણ મીટર છે. આપણે અહીં કોસાઇન જ રાખીશું. બે પાઈ પણ એમ જ આવશે, પરંતુ આપણે તરંગ લંબાઈને લેમડા લઈશું નહીં. અહીં આપણી તરંગ લંબાઈ એ લેમડા નથી. આપણે અહીં સામાન્ય સમીકરણમાં તેને લખ્યું હતું. તે બે શૃંગ વચ્ચેનું અંતર છે, જે ચાર મીટર થશે, અથવા તમે તેને બે ગર્ત વચ્ચેનું અંતર પણ કહી શકો અને તે પણ ચાર મીટર થાય. તમે તરંગ લંબાઈને કઈ રીતે માપો છો એ મહત્વનું નથી, પરંતુ આ ઉદાહરણમાં તરંગ લંબાઈ ચાર મીટર થાય. હવે હું એક્સની જગ્યાએ શું મૂકીશ? મારે ખરેખર તેની જગ્યાએ કંઈ મૂકવાની જરૂર નથી, કારણ કે મને વિધેય જોઈએ છે. અહીં આ એક્સનું વિધેય છે. આપણે અહીં એક્સની જુદી જુદી કિંમતો મૂકી શકીએ. જોઈએ કે આ વિધેય કામ કરે છે કે નહીં. આપણે તેને એક્સ જ રહેવા દઈએ અને તે કોઈ પણ એક્સ આગળ આપણને તરંગની ઊંચાઈ આપશે, પરંતુ તે ખરેખર કામ કરે છે કે નહીં તે ચકાસીએ. પરંતુ અહીં આપણે એક્સની જગ્યાએ ઝીરો લઈએ. આપણે અહીં એક્સ બરાબર ઝીરો લઈએ તો આ વિધેય આપણને શું જણાવે? અહીં કૌંસનો જવાબ ઝીરો આવશે અને કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થાય અને અહીં આ કંપ વિસ્તાર ત્રણ મીટર છે, તેથી આપણને આનો જવાબ ત્રણ મીટર મળે.
અને આ સાચું છે. એક્સ બરાબર ઝીરો આગળ આ તરંગની ઊંચાઈ ત્રણ મીટર છે. બીજી એક કિંમત લઈને પ્રયત્ન કરીએ. આપણે એક સમક્ષિતિજ સ્થાન તરીકે બે મીટર લઈએ. એક્સની જગ્યાએ બે મીટર લખીએ. અહીં બે મીટર અને અહીં પણ બે મીટર. માટે આના બરાબર ત્રણ મીટર ગુણ્યા કોસાઇન ઓફ બે ગુણ્યા બે ચાર થશે, ભાગ્યા ચાર એક થાય. તેથી આપણને કોસાઇન ઓફ પાઈ મળે. કોસાઇન ઓફ પાઈ બરાબર માઇનસ વન, માટે આના બરાબર માઇનસ ત્રણ મીટર મળશે અને તે સાચું છે. બે મીટર આગળ આ તરંગની ઊંચાઈ માઇનસ ત્રણ મીટર છે. આમ આ સમીકરણ કોઈપણ સમક્ષિતિજ સ્થાન એક્સ આગળ આપણને તરંગની ઊંચાઈ આપે છે. હવે તમે કદાચ કહેશો કે આ ફક્ત સમયની એક જ ક્ષણ માટે છે, પરંતુ આ આખું તરંગ દરિયા કિનારા તરફ ગતિ કરી રહ્યું છે. પરંતુ આ સમીકરણ તમને એક્સની કોઈપણ કિંમત આગળ આ તરંગનો આકાર કેવો હશે તે પણ જણાવી શકે. ધારો કે હવે તમારું તરંગ ગતિ કરી રહ્યું છે અને એક્સ બરાબર બે મીટર આગળ માઇનસ ત્રણ મીટર નથી મળતું. તેવી જ રીતે એક્સ બરાબર ઝીરો આગળ તેની ઊંચાઈ ત્રણ મીટર નથી, તે ફક્ત અહીં સુધી છે. તો આપણે અહીં શું કરી શકીએ? જમણી બાજુ ગતિ કરતા તરંગને આપણે એક જ સમીકરણમાં કઈ રીતે દર્શાવી શકીએ? તમે જેટલું વિચારો છો એટલું આ અશક્ય નથી. તેના માટે આપણે સૌપ્રથમ આ દૂર કરીએ, અહીંથી આ દૂર કરીએ, આપણે અહીં નવું વિધેય બનાવીએ. હવે આપણને તરંગ સમીકરણ ફક્ત એક્સના વિધેય તરીકે નહીં, પરંતુ સમયના વિધેય તરીકે પણ જોઈએ. માટે મને અહીં ફક્ત એક્સ નહીં, પરંતુ એક્સ અને ટી બંને જોઈએ, જેથી કોઈ પણ સમયે કોઈ પણ સ્થાન આગળ મને આ સમીકરણ તરંગની ઊંચાઈ આપી શકે. તો હવે હું આ સમીકરણને સમય આધારિત કઈ રીતે બનાવી શકું? જો હું અહીં ફેઝ કોન્સ્ટન્ટ એટલે કે કડા અચળાંકને ઉમેરું તો, જો તમે અહીં કોઈ પણ અચળને ઉમેરો તો તે તમારા તરંગને ડાબી બાજુ ખસેડે, પરંતુ આપણે અહીં આપણા તરંગને જમણી બાજુએ ખસેડવા માંગીએ છીએ. તેથી આપણે અહીં ઉમેરવાની જગ્યાએ કડા અચળાંકને બાદ કરીશું. આપણે તેને બાદ કરીએ. હવે તે આપણને જમણી બાજુએ ગતિ કરતું મળશે, પરંતુ આપણને અહીં ફક્ત અચળાંક જોઈતો નથી. જો તમે દરિયા કિનારાના તરંગોને જોશો તો તે ફક્ત જમણી બાજુએ ગતિ કરીને અટકી જતા નથી, પરંતુ તેઓ ગતિ કરવાનું ચાલુ રાખે છે. માટે આપણને અહીં એવો અચળાંક જોઈએ જે તેની ગતિને ચાલુ રાખે. તો તમે અહીં કદાચ કહી શકો કે શું આપણે આ કડા અચળાંકને સમય આધારિત બનાવી શકીએ? જેમ જેમ સમયમાં વધારો થશે તેમ તેમ આ તરંગ જમણી બાજુએ ગતિ કરવાનું ચાલુ રાખશે. જેમ જેમ સમય વધે તેમ તેમ જો અહીં આ પદ પણ વધે તો તમારું તરંગ જમણી બાજુએ ગતિ કરવાનું ચાલુ રાખે અને તમને એવું સમીકરણ મળશે જે ગતિ કરતા તરંગને દર્શાવી શકે. તો મારે અહીં શું મૂકવું જોઈએ? હવે તમને કદાચ તે જટિલ લાગી શકે, પરંતુ આ એટલું પણ જટિલ નથી. જેવી રીતે તરંગ લંબાઈ એ તેને પુનરાવર્તિત થવા માટે લાગતું અંતર છે, તેવી જ રીતે આપણી પાસે આવર્તકાળ નામનો પણ શબ્દ છે. આપણે તેને કેપિટલ ટી વડે દર્શાવીએ, જેને આપણે આવર્તકાળ એટલે કે પીરિયડ કહીએ છીએ. તરંગને પુનરાવર્તિત થવા માટે લાગતો સમય. તેથી હું એક આવર્તકાળ જેટલા સમયની રાહ જોઉં તો તમને સમાન તરંગ જ પાછું મળે. જો તમે દરિયા કિનારે ઊભા હોવ, તમે તમારી આંખ એક આવર્તકાળ માટે બંધ કરો અને ફરીથી તમારી આંખ ખોલો તો તમને તે જ સમાન તરંગ જોવા મળશે. આપણે તે જ બાબત અહીં પણ કરીશું. આપણે ફક્ત એક તરંગ લંબાઈ પછી આ બાબતનું પુનરાવર્તન નથી ઈચ્છતા, પરંતુ આપણને આ બાબતનું પુનરાવર્તન એક આવર્તકાળ પછી પણ જોઈએ છે. તો આપણે તેને કઈ રીતે દર્શાવી શકીએ? હું અહીં ફક્ત સમય લખીશ નહીં. હું અહીં બે પાઈના છેદમાં આવર્તકાળ લખીશ અને પછી તેનો ગુણાકાર સમય સાથે કરીશ, કારણ કે જે રીતે એક્સ એક તરંગ લંબાઈ બને, જો તમે દરિયા કિનારા પર એક તરંગ લંબાઈ જેટલું ચાલો તો તમને તરંગની ઊંચાઈ સમાન જ મળે, કારણ કે અહીં આ બે પાઈ બને છે. તેવી જ રીતે તમે એક આવર્તકાળ જેટલી રાહ જુઓ તો અહીં આ પણ બે પાઈ બનશે અને આ આખી બાબતનું પુનરાવર્તન થશે. આમ આ તરંગનું સમીકરણ છે. આપણે તેને થોડું વધારે સામાન્ય બનાવીએ. અહીં આ કોસાઇનની જગ્યાએ સાઇન પણ હોઈ શકે. જો તમારા તરંગની શરૂઆત ઝીરોથી થતી હોય તો તમે અહીં સાઇનનો ઉપયોગ કરી શકો. અહીં ઋણની નિશાનીનો અર્થ એ છે કે આ તરંગ જમણી બાજુ ખસી રહ્યું છે. જો તમે અહીં વત્તાની નિશાનીનો ઉપયોગ કરો તો તેનો અર્થ એ થાય કે આ તરંગ ડાબી બાજુ ખસે. તમે આ સમીકરણને વધુ સામાન્ય બનાવી શકો. તમે અહીં તેની જમણી બાજુ કડા અચળાંક ઉમેરી શકો. જ્યારે કડા અચળાંક ઉમેરવામાં આવે ત્યારે તમે એવી પરિસ્થિતિ પણ લઈ શકો જેમાં આ આલેખની શરૂઆત સાઇન કે કોસાઇન વિધેયથી ન થતી હોય, પરંતુ આ ઉદાહરણમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણો આલેખ મહત્તમ ઊંચાઈથી શરૂ થાય છે, માટે અહીં કોઈ કડા અચળાંક આવશે નહીં. આમ અહીં આ તમારું તરંગ સમીકરણ છે જે એક્સ અને ટીનું વિધેય છે, જે કોઈપણ સમય ટી આગળ કોઈપણ સમક્ષિતિજ સ્થાન એક્સ આગળ તમને તરંગની ઊંચાઈ આપશે. તો આપણે હવે આ સમીકરણને આ ઉદાહરણ પર લાગુ પાડીએ. અહીં આ સમીકરણ એ ફક્ત એક ક્ષણ આગળનું સમીકરણ છે. ધારો કે આપણે આ પાણીના તરંગનું ચિત્ર ટી બરાબર ઝીરો સેકન્ડ આગળ લીધું છે.
અને આ સમીકરણ દર્શાવશે કે તે ક્ષણ આગળ તરંગ કેવું દેખાય છે. પરંતુ હવે આપણે વધુ યોગ્ય સમીકરણનો ઉપયોગ કરીએ. હવે આપણે કોઈપણ સ્થાન આગળ અને કોઈપણ સમય આગળ તરંગની ઊંચાઈ શું મળે તે જોઈએ. અહીં કંપ વિસ્તાર શું થશે? કંપ વિસ્તાર હજુ પણ ત્રણ મીટર થશે. આપણું તરંગ ત્રણ મીટરથી ઊંચું જતું નથી કે તે ત્રણ મીટરથી નીચે પણ જતું નથી. આપણે હજુ પણ કોસાઇનનો જ ઉપયોગ કરીશું. હવે તે એક્સ બરાબર ઝીરો અને ટી બરાબર ઝીરો આગળથી શરૂ થાય છે. હવે અહીં તરંગ લંબાઈ કેટલી આવશે? તરંગ લંબાઈ હજુ પણ ચાર મીટર આવે. તમારે તરંગનું પુનરાવર્તન જોવા ચાર મીટર જેટલું ચાલવું પડે. તેનો અર્થ એ થાય કે જો તમે ઝીરો મીટર આગળ ઊભા હોવ અને તમારો મિત્ર ચાર મીટર આગળ ઊભો હોય તો તમને બંનેને તરંગની ઊંચાઈ સમાન જોવા મળે, કારણ કે તરંગનું ચાર મીટર પછી પુનરાવર્તન થાય છે. હવે અહીં વત્તા આવશે કે ઓછા? અહીં તરંગ જમણી બાજુ ખસે છે માટે આપણે ઓછાની નિશાની લઈશું. તેમજ અહીં આ કળા અચળાંક પણ આવશે નહીં, કારણ કે આપણું તરંગ કોસાઇનની જેમ જ શરૂ થાય છે. હવે ફક્ત એક પ્રશ્ન એ છે કે હું અહીં આવર્તકાળની જગ્યાએ શું મૂકી શકું? માટે મને અહીં હજુ એક માહિતી જોઈએ. જો તેઓએ આવર્તકાળ આપ્યો હોય તો તે બરાબર છે, પરંતુ અમુક વખત પ્રશ્નો ટ્રિકી પણ હોઈ શકે. કોઈકવાર તેઓ એવું પણ કહી શકે કે આ તરંગ ઝીરો પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડથી જમણી બાજુ ગતિ કરી રહ્યું છે. અહીં આ તરંગની ઝડપ છે. અને તમને એમ પૂછવામાં આવ્યું હોય કે સ્થાન અને સમયના વિધેય તરીકે તરંગનું સમીકરણ બનાવો. તમે આ બધું જ કરો, પરંતુ તમે અહીં આવર્તકાળની જગ્યાએ શું લેશો? તેના માટે તમારે એ યાદ રાખવાની જરૂર છે કે તરંગની ઝડપ બરાબર તરંગ લંબાઈ ગુણ્યા આવૃત્તિ અથવા તરંગ લંબાઈ ભાગ્યા આવર્તકાળ. તો આપણે અહીં આવર્તકાળ માટે શોધીએ. આવર્તકાળ બરાબર તરંગ લંબાઈ ભાગ્યા વેગ. તમે અહીં આલેખ પરથી તરંગ લંબાઈ શોધી શકો અને તે ચાર મીટર છે. ચાર મીટર ભાગ્યા તમને અહીં તરંગની ઝડપ આપી છે ઝીરો પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ, તેથી આવર્તકાળ બરાબર આઠ સેકન્ડ મળે. તો તમે અહીં આવર્તકાળની જગ્યાએ આઠ સેકન્ડ લખો, આઠ સેકન્ડ મૂકો અને આ તમારા તરંગનું સમીકરણ થશે. માટે અહીં આ સમીકરણ કોઈપણ સ્થાન એક્સ આગળ અને કોઈપણ સમય ટી આગળ આ તરંગની ઊંચાઈ આપે છે. જો હું અહીં એક્સ બરાબર ત્રણ મીટર લઉં અને ટી બરાબર પાંચ પોઈન્ટ બે સેકન્ડ લઉં તો મને આ સમીકરણ ત્રણ મીટર અને પાંચ પોઈન્ટ બે સેકન્ડ આગળ આ તરંગની ઊંચાઈ શું હશે તે આપશે. પુનરાવર્તન કરીએ તો અહીં આ તરંગનું સમીકરણ છે તે કોઈપણ એક્સ આગળ અને કોઈપણ ટી આગળ તરંગની ઊંચાઈ આપે છે. જો તરંગ જમણી બાજુ ખસી રહ્યું હોય તો તમે માઇનસની નિશાનીનો ઉપયોગ કરો અને જો તરંગ ડાબી બાજુ ખસી રહ્યું હોય તો તમે પ્લસની નિશાનીનો ઉપયોગ કરો.